પોપટલાલ, પેલા કર રૂલ લસકે લસકે વળગ્યું છે.
બરાબર છે રહ્યું.
વારંવાર એ અસલ ચોરી નાખી તો.
જલ્દી બાસ્કેટ બાસ્કેટ.
અને પાવ રૂમનો ભાવ છે 1500 રૂપિયા. હા, જેટિયા જબ્બર ચોરજે, નકર તારા લમણા તૂટી જહી.
એક થેલી ભરીને ઉડિયાની.
અરે પોપટિયા, પેલા વેણેલી પડી છે હો, આપણે વેણવાની નહીં, ખાલી એ રેડ લાવવાની છે. હા હા હા, આમ પાહુ આઠો આઠો કરજે જેટિયા. તમે એવું ઉતારું ના બોલતા હો, જોતા જોતા જવું પડી છે. કપા આઈ ગયા છે. કોઈ હોય.
તો 3 વાગે જેવું થયું છે એટલે કોઈ આવતું કરતું હોય રાખો.
ઓવે પાછું ચાર લેવા આવશે પાવ, પેલી ચાર લેવા.
આપણે બરાબર જ છે. આપણે પેલું તું જેટીએ બંધ થતા તને ના ખબર પડે.
હા હા, એરંડા કમ્પ્લીટ આવે છે ખરા. માળે બાળે આયેલું કોઈ કોમ આવ્યું છે. ખાતર બાતર હવે કોઈ નાખવાની જરૂર મેદામાં દેખાય છે. આ ખંજરૂન ખંજરૂન બધું છે તો ખરા, પણ હવે મારે શું છે, મારે ખાતર બાતર થોડું ખાતર પાણી કરવું પડશે. અને નેદામાં સારું બહુ થઈ ગયું છે. આ નેદામાં આ ખંજરાન નેદામાં મજૂરેલા નેદા ઉપર છે ખરા. એરંડા બેરંડા તો સીધો કમ્પ્લીટ, જરૂર નહીં લાગતી કોઈ ખાતર બાતરની એવી કોઈ. આ નેદામણ મેં હેરાન કરશે. નેદામણ ના નેદામણ સુનતું થોડું બેનું સારું હો કમ્પ્લીટ. મારું હારું એરંડમ અવાજ તો થી આવે સારું. ચેક ચોર તો નહીં બેઠા? આવતી ને આવતી માળે વાઢવા જ નહીં આયા કે બાદમાં હારા કપાસ તે કપાય ચોરવા આયા હોય. જોવું તો પડશે હવે હો. હા, જોવું તો પડશે હો. મને લાગશે એમાં તો પેલું જ છે હો. હા, દેખાતા નહીં. કેટલા છે આ? કેટલા છે? દેખાતા જ નહીં. બે જોવા દેજે. હાલ બોલતો તો હાલ બને થઈ ગયા. જબર છે ચેપલિંગ છે, પણ મારા હવે થોડું શાંતિ રાખીને જવું પડશે. હા, ફોસલાઈને પકડવા તો પડશે જ, અમને મેળાવે કે બાજુ.
મારા હારા કોક આવે છે. એટલે પેલા બે મારા હારા જતા રહ્યા. આજ તો મને કુટલો કરી નખાવશે. મને નહીં દેવા દેજી હતી.
હાલ હતા શીખે તો નાહી ગયા. હાલ વાતો કરતા હતા, હાલ શીખે છે બાજુ નાહી ગયા. વાર તો રાખવી પડશે આમ. તો જ્યાં ઓને પકડવા તો પડશે મારા બરોબર. હા, બેઠેલા દેખાય શું આટલા? હમણાં પગ જોવા દે મને. પગ જોઈને તો સારું જ પડશે. હમણાં તો જ્યાં હોય એવું લાગે છે. મને હવે પકડવા.
કશા
શાંતિ છે ને આજ તો?
ઓરે.
લે એ હું કહેતો તો.
હા.
હળો વિશુભાઈ ખેતરમાં ઓટો મારતા આઈએ તાણ.
હા.
લે પછારો આમ ઘેર છોકરો બોકરો શાંતિ છે ને મારા બૈડું બૈડું તમારે?
દુકાન સોટે લોકડાઉન મંદી જ આવે છે હાલમાં તો.
મંદી તો તમારે એકલો તો હશે, બધાને છે વળી.
આ કાપા દવા દીજે ચા થઈ ગયા
ના, હું કઈ આડ્યા છે કપાઈ?
કપા.
કોઈ રૂએ આવતું નહીં.
અલ્યા, આ તો વિશુભાના એંડા નહીં, યુવાન ખેતર લાગે છે.
ઓય વાણા છે આજ તો.
બારો ભાવ બરો ટવકો પાડો ભાવ હોય તો અંદર.
હા હે.
અલ્યા વિશુભા,
હા,
હું કરો છો અંદર બેહીન?
ગોળ ગાફે કાઢી દો.
અલ્યા આ તો મારે આવું બોલી રહ્યા છે.
આપણે ઉઠ્યા નહીં હજી.
હા, હવે બાર તો આવો, અમે તો ભેગા થવા આવ્યા છીએ ને ચાંચો અંદર ગોટ ગાણી કરશો.
આવું હાખો અહીં ઉભા રહો.
હા, ભલે.
ઓલા શું કામ છે?
હવે તો ગહેરા છે, ચાંચો થી ગોટ ગાણી કરશો.
અલ્યા આ ગોળ ગાફે તો કોઈ નથી કરવી.
તાણા
અંદર આ બે ચોરા આયા હતા,
તે
કોણ હતો તે?
ચોરવા આવ્યા હતા. એ કે હવે કુણી માળ્યો ચોરવા આવ્યા હતા કે હવે કપોનો રૂ ચોરવા આવ્યા હતા, શું ચોરવા આવ્યા હતા હું ખબર કે હાથમાં તો આયા નહીં.
આજે નહીં લે.
જોવા તા ઝાલીન
મારે ઉઠાવવા આયા.
હાથમાં આવ્યા કે કુના ઝૂલા એરંડ તો ના ઝૂલા કે.
જતા તા, કીધું કે લો વિશુભાન ભેગા થતા જઈએ.
બરાબર, સારું કર્યું. હા, પેલું બાજુ હળો પૈયે પોણી.
પોણી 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 પડ્યું છે.
હા, પોણી પોણી બધું પૈ દે.
હા, હેડો હેડો.
હળો ને જે પીવે પાણી પીવે તોય રૂમ એવું જ છે.
આ રૂ વેણા આવે છે, વેણી નાખો કા.
તમારે પાણી પીવે તો ને દવા પીવે તોય પૈ દઈએ.
હા, દવા ચોથી પાછી આવા ને આવા.
આ તો વળી કીધું પાણી ના હોય દવા પી દઉં. શું કહે લાલ રૂમ એણું છે.
અને જો છે તમારે બે લાલ. હા, વેણો વેણો.
હા, લાલ આ રૂમ આવું કે આવું તો પાછું વેણી તો પાછું ફૂટી જ ત્યાં રહ્યું છે.
અમુક વેણતા નહીં હોય તે.
તમારે ટાઈમ
હા, ટના ટન છે.
વાત બાત વાત બાત કર્યું જ નહીં.
તો આ કાઢી નાખે એવી હેડ જ નોખી તો હાલમાં.
આ કપા બપા
કશું કોઈ નહીં.
કશું કશું નહીં કર્યું.
એટલે કોક તો બાબુ તું કે યાર આવો અમારે જોજો, અમારે રૂ કેવું છે કપા અસલ.
હા, નોકરી કરીએ પછી વાઈએ, તમે જ કહો.
હું સૌ ખાવ ખાવ.
અલ્યા તો વાબાલ દેવાનું હોય, અમારે જેવો વાવતા હોય એટલે
તો જે તમારા લાલ ને બધા ચકુમ બકો.
અમારે ચક્કોને રૂ વેણું છે. તમારે જેમ ના ફરી આવતા રવડતા હોય, તમારે નોકરો કરે એટલે કોઈ રવાડવાનું હોય, કોમ તો કરવું જ પડે કે.
અમારે છોકરા રમતા હોય.
હવે એક દાડો રજા હોય મય તમારા જેવા મળે ને એવા મેણો મારતા હોય છે.
હું એક દાળ રજા હોવાની, એક દાળ હા ઝપે બે વખત જિંદગી એવું કરવાની હોય, કોમ જ કરવાનું હોય તાણી.
ઊંઘી કામ કરાય.
શું બોલાવો કોમના.
બસ ચકલા, એ ચકલા લાય બેટા પોણી લાય હેડ.
હું હા ઘરાડી રૂ વેણા વેણા રૂબુ વેણતા નહીં ને પાડા પહેરાતા હોય છે આખો દાડી.
અલ્યા ચોટા લ્યો.
ખાવા બજાર છે. આજે એ ખાવા ચાઠા પર જો બાડી એ કોના છે?
અલ્યા આ તો હાલ છે મારા લાંબી છે કે ચિંતા શું કરે છે ગોડા? રૂ વેચી લાવી દે કાલે જાય ને જા તું રૂ વેણવા જાજે, આપણે રૂ વેણ.
કાળો કાળો મજાર હા.
આ તમારે લાલ છે કાળો કાળો મેસ થઈ ગયો છે.
તમે તમારા હતી એક આડી છે ને અમારું લાવતા છો.
લાલ તમારે જેમ નહીં રવડતા આવો છો, હાલા બેસી હતા ખાલી અંધારી મજૂરીઓ
હા.
તમે તમાર જે હતી એક આડી છે ને અમને તમે એવું લઈ આવતા છો.
કરું છું. અલ્યા, એ તો રહેવાનું એવું તો તમે લાવી આવજો તમારી એ તો અમારે તો જે થયું થયું તમારે.
તાણી વાત સાચી છે. કમ્પ્લીટ કમ્પ્લીટ અડધા જેવા.
બસ ના ચલો રૂવેણું ચકલા.
આટલું હું
હું આટલું તમે તો જરા માથા પડ્યા.
અરે તમે કશું કોઈ વેણ પૂછો નહીં અને આટલું જ વેણે કમે તો અમે ના વેણીએ, કોઈ નાસ્તો નહીં લાવતા. ઘેર પેલા ખાઈને બા રોડ પર જતા હોય તો તમને તો કૂતરો બાળને નહીં વેણું. તમે અમારા માને કાઢી મેલી, તમે એવું રાખતા છો? અમને તો કોઈ લઈ આવતા છો.
એ તો અલ્યા, એ તો તારી માં હમી રહેતી નથી, ટાઈમે ખાવાનું હાલતી નથી, આખો દાડો ઝઘડા એના નોમના ચાલુ કર્યા હતા તે મારા જ નતો આવતો, બહુ બોઠા ખાઈને કાઢી મેલી હતો.
તમને જ બોઠો દોય છે બધા તારે.
તો બોઠો ચોળવો પડે તાણી એ તો. તું રૂવેણ હેડ, તારા લાવી આવજો એ તો ચિંતા કરીને હેડ.
અને એના ને બાપડાને લાવજો.
એ તો હજી હજી નાના છે, હજી તો મોટા થઈ ગયા છે તે.
ગોઠવી લાવજો. આવું આવ્યું છે, આવું વપરાવ્યું છે.
એ ગોઠવા લાવજો.
અમે તો કોઈ નહીં વપરાના.
તમે વ્યવહાર કરો ને બધું તમે લાવી આવજો અમે.
આવું કપાટ બપા ઉડાવી મેલી.
હા તો
હું તો
અરે અલ્યા, આ કપાતા ને ભાગ્યું ભાઈ.
મારે તો વાયડી લાવવી છે.
અલ્યા, રૂ તો વેણી રહ્યા, રૂ વેચીને પાછા લાવશે.
આ આઈ જો છો તે આવ્યો જ નહીં. અમને લમણો કયો અંદર થોડા અંદર હેડો હોય, બાર બાર ના વેણા કોક જોઈ જાય કઈ ગયા તો.
લેવડો કે તમે અંદર બેસી જાઓ.
ઉભા રહો, ઉભા રહો, હું આવું આવું. અલ્યા હવે આકી જલ્દી, અલ્યા જલ્દી કરતી લ્યા.
મારે લુગડો લાવવાનો, ચોરી લુગડો લાવવાનો મારે.
એટલે અંદર હેડો, અંદર ઓ અસલ લુગડો લાવીએ ને આપણો.
ઓ ભા, મારું લુગડો નહીં મૂળ દો.
મારે બીજા શિવડા છે, આપણે ન પીટી છોડાઈએ હો.
આટલું રૂ વેણે નહીં ચોરી થાય, કાશી બધી ચોરી કરી જશે.
પણ આ આપણા આ જોટિયો કશું ચોરતો નહીં ને. જોટિયા ચોરતી લે. અરે ધનજી વાલવડી ગયો છે લે.
એટલે વારું લ્યો ચાકો નહીં આવ્યું હોય.
ત્યાગો જોવા દેજે મને. ફૂલ આવ્યા છે પણ ત્યાગો નહીં.
નહીં
ના, શું કરશો?
લે તારે મેં કોક તો લે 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 તારી ખખડાટ ખખડાટ ને કેમ નહીં
ચોથી લે હરી ખાસી ગયો બાપા ચોખ્ખું પડી મારા હારા રોજ એક કેરી ચોરી કરતા લે રે હો. એ તો દિવાળી કરવી છે. એ બાપા, આ ડોકલો શિખર ચો મર્યો?
હા બોલ ચકલા, બોલ ચકલા, હું સર?
અમે રાગા બોલ આ મોય પેલા ચોર આયા છે.
હા રાતી લ્યો રકલા
લે પોપટિયા, પેલો આસુડો આવે છે, આસુડો એને ઉઠાઈ જ લ્યો.
હા હું સર, હું સર, હું સર કે છે પકડ.
મને ચોર છે ચોર.
એ બોલતા ના બોલતા તમે તું તું હજુ
તું તો મળી છે.
લે પોપટિયા, પેલા મોય આસુડો ને આવી છે, ઉઠાઈ લે. આ ચોર આવે છે. અલે શું કરશો લે? અલે નકર જો પેલા માલિક ના હાથમાં આવી ગયા ને મારશે. પણ ગમે તે થાય, માલિક આવે તો આવે, પણ આજ એની કિડનીઓ ભાગી.
પકડ પકડ લે, પકડ
અલે હંતાઈ જજે લે. હો લે, અલે એ, અલે એ, અલે એ, અલે એ, એ, અલે એ,
પકડ પકડ પકડ. બાર પકડી લેજો, બાર પકડી લેજો. ભાર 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 ભાર.
એ બાગડો, એ બાગડો, મુની મિની માથા હેડ ભાઈ, એ બાગડો, બહાર હેડ.
એ ઉભા લે, ઉભા રૂ લઈ લો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાથમાં રૂ લઈ લો. હાલ ઉભા રહો, રૂ લઈ લો, રૂ લઈ લો હાથમાં.
બાગડો બાગડો. લા લા એ રૂ પકડ લે. ના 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 ના, પકડે પકડ લે.
બાર બાર બાજુ.
તમારી માને
અલે પોપટિયા,
તમે ચોરી આગળ
રૂ લઈ લે.
ચોરા
અલા, રૂ તોડી જશે. પકડ પકડ.
અલ્યા એ પોપટિયા, અલ્યા.
પોપટિયા બતાય તો ખરો લે, આ મને મહી નાખશે.
પકડ આ રૂ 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 મને મને મારા લે
લા લા.
અલે એ, અલે
મારો રૂ રૂ દે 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 હા દે દે હા દે હા દે
અલે અલે એ વાગ લે આયો.
અમા લે.
દે દે દે. હા હા બરાબર હા લે.
બે બસ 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 બસ.
અલે એ પોપટિયા ગમે તે
બોલશો હવે? હા ભાઈ
બોલા.
બાય ભુઈ.
બોલા.
હા બોલ.
હા, માફ કરજો. આ તમારા હેતરમાં કદી ઠૂંઠોમાં નહીં આવી. આ લ્યો તમાર રૂન બહુ.
લાવો રૂ લાવો રૂ લાવો.
આ તમે તો અડધું જ આલવું છે, અડધું અમારે વેચવાનું છે.
હવે ચાલ ચાલ લ્યા
બોલ જોગા.
અલ્યા
ચોર
બે લે.
અલ્યા વેચવું પડે, અલ્યા અલ્યા વેચવું પડે.
કાટ કર નાખા હમણાં. કાટ કાટ તું.
હા, આલુ આલુ ઉભા રહો, આલુ આલુ
ગાડે આ ગુદામ છે.
લાય લાય.
ઉભા રહો, આલુ રૂ આલુ ઉભા રહો.
માં બે ગરમી કેટલી છે?
થોડું દીવા કરવા લઈ જવા દો.
તું ન કરા દીયો મને.
હા એટલું લઈ તો દીવા કરાય એટલું.
હું તારા કપા
હળો
આટલું તો જોવા.
જોવા આવ્યો તો.
લાવો એટલું લાવો
જે કપા જોતા રાખ રૂવેણ હતા.
હા, લે લઈ જાઓ.
લાવો.
અરે
અલે
એ હા ખા હા ખા.
હા
નાકા કરો તમે ઊભા નાકા કરો.
ઉઠા ઉઠ.
હળો હળો.
નકર માં મેલો હમણે પાટું હમણે.
હવે જો પગ મેલ્યા ને તો પગ ને પગ બધું કાપીને ગભા
અલે
સોલ્યા તું ઈના.
કર્યો.
હા ખો,
એ મા ભાઈ હા મારો લે તું આ ગુજરાતી
અલે આ તું તારો
હેડવાન
હા ખો, તમે મને
હમણાં.
કરો હેડવાન કરો.
મારી ગયા પણ તમારા કપાન બપા ફોડી નાખવા
ભાઈ બનવા જવું થઈ ગયું.
તમે નાકવા કરો અહીંથી નાકવા કરો.
છે. હા ખો, મારી ગયા છો, મારી ગયા છો. હા ખો. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત તમારા મનોરંજન માટે છે. તેથી અમારી suresh darbar official ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કોઈ દિવસ તમે આવી કોઈના ક્ષેત્રમાં રૂબુ ચોરતા નહીં, નકે તમારા બેડા તૂટી જશે. જય માતાજી, જય ભવાની.
જય ભવાની.
જય.
જય ભવાની.